રાજ્ય પર હાલ બે સિસ્ટમ સક્રિય થતા આજે છ જિલ્લામાં છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર આજે ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, દક્ષિણ ગુજરાતના ભરૂચ અને મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો વીસ પોઈન્ટ એંશી ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છ ઝોનમાં સિઝનનો એકસો ત્ર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા તો સૌરાષ્ટ્રમાં સિઝનનો એકસો અઠ્યાવીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો એકસો બાવીસ ટકા, જ્યારે મધ્ય ગુજરાતમાં ચોમાસાની સિઝનનો એકસો સોળ પોઈન્ટ એકત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો ચાર પોઈન્ટ સત્તાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો છ જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક યલો તો ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં પણ સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ આજે ઘણા એવા સ્થળો પર છૂટો છવાયો ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, કારણ કે હાલ રાજ્ય પર બે સિસ્ટમ સક્રિય છે, જેને લઈ અને છૂટો છવાયો વરસાદ વરસી શકે છે.